જય હિન્દ ખેડૂત મિત્રો, તમામ ટ્રેક્ટર વેચવાના છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે જે વાહનો જોઈ રહ્યા છો એ તમામ વાહનો વેચવાના છે. ખોડિયાર ઑટો બ્રોકર tractor, trailer, loader, car, જીપ જેવા તમામ સાધનો ઝાઝા સ્ટોકમાં જોવા મળશે. તમારે અહીં મુલાકાત લેવી હોય તો ખોડિયાર ઑટો બ્રોકર તમને ટ્રેક્ટર એક લાખથી ચાર લાખ સુધીની કિંમતના જોવા મળશે. અહીં જવા માટેનું સરનામું શ્રી ખોડિયાર ઑટો બ્રોકર, જિલ્લો કચ્છ અને ભુજ તાલુકામાં જોવા મળશે. ખોડિયાર ઓટો બ્રોકરનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ખોડિયાર બ્રોકરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.